ભરૂચ જિલ્લામાં નાગરિક સંરક્ષણ તાલીમનો આજે જે પીઆ્સ કોલેજ ભોલાવ ખાતે પ્રારંભ થયો છે નાયબ કલેક્ટર નિકુંજ પટેલે તાલીમાર્થીઓને માર્ગદર્શન આપ્યું તેમણે જણાવ્યું કે આ તાલીમનો મુખ્ય હેતુ આપાતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વ બચાવ અને અન્યની મદદ માટે સક્ષમ બનાવવાનો છે ઇન્સ્પેક્ટર જે એમ વાઘેલાએ યુદ્ધની પરિસ્થિતિઓ અને સિવિલ ડિફેન્સની વિવિધ સેવાઓની માહિતી આપી આ સેવાઓમાં હેડક્વાર્ટર વ્યવહાર વડન સેવા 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 અગ્નિશામક બચાવ અને પ્રાથમિક સારવારનો સમાવેશ થાય છે જિલ્લા વહીવટી તંત્રને બે હજાર પચીસ સુધી વિવિધ તાલુકા મથકો પર તાલીમનું આયોજન કર્યું છે નાગરિક ઓનલાઈન અથવા સ્થળ પર જઈને રજીસ્ટ્રેશન કરાવી શકે છે કાર્યક્રમમાં પ્રાંત અધિકારી મનીષા મનાણી કોલેજના પ્રમુખ મામલતદાર માધવી મિસ્ત્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોર સહિત એનસીસી કેડેક્સના વિદ્યાર્થીઓ સરપંચો તલાટી મંત્રીઓ આપડા મિત્ર હોમગાર્ડ્સ અને એનજીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા ભારત સરકાર અને ગુજરાત સરકારની સિવિલ ડિફેન્સની ગાઈડલાઇન્સ અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ માન્ય કલેક્ટર સાહેબ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ બે જૂન બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ એમ પાંચ દિવસ જિલ્લાના કુલ નવ સ્થળો ઉપર સિવિલ ડિફેન્સની તાલીમ શરૂ શરૂઆત થઈ ચૂકી છે તાલીમમાં કુલ પાંચ દિવસમાં પ્રથમ દિવસે સિવિલ ડિફેન્સનો હેતુ તેમાં કઈ પ્રાથમિક માહિતી આપવી બીજા દિવસે પ્રાથમિક સારવાર બ્લડ બોટલ કલેક્ટ કરવી એકસો આઠની સેવા બોમ્બના ટાઈપ અને બોમ્બ ડિસ્પોઝલ દોરડા કઈ રીતે બાંધવા દોરડાની ગાંઠો આ ઉપરાંત અનેક પ્રકારની ફાયર ફાઇટિંગની સુવિધા એવી અને બાર અન્ય વોર્ડન સેવાઓ જેવી સેવાઓ આ સિવિલ ડિફેન્સ અંતર્ગત તાલીમ આપવામાં આવી રહી છે તો સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તાલુકાના તમામ જિલ્લાના લોકોને આ માટે એક અપીલ કરવામાં આવે કે આપ પણ આ તાલીમમાં ઉત્સાહપૂર્વક જોડાવો અને દેશની સેવામાં આપનું અમૂલ્ય યોગદાન આપો એવી અભ્યર્થના છે સર સિવિલ ડિફેન્સનો મુખ્ય હેતુ કે જ્યારે યુદ્ધની જેવી પરિસ્થિતિમાં આપણી પાસે પોલીસ તંત્ર અને મિલિટરીનું તંત્ર છે પણ આ તંત્રને જ્યારે શોર્ટેજ હોય છે જ્યારે એની ઉણપ હોય છે ત્યારે નાગરિકો પોતે જ સ્વરક્ષણમાં જોડાય આ ઉપરાંત આપદા જેવી પરિસ્થિતિ પૂર છે અર્થ છે અથવા સુનામી વાવાઝોડું જેવી પરિસ્થિતિમાં પણ આ તાલીમનો લોકોના બચાવ અને રાહતની કામગીરીમાં ઉપયોગ થાય છે મોટાભાગે આનો હેતુ સ્વરક્ષણથી સમાજ રક્ષણ ને સમાજ રક્ષણથી દેશ રક્ષણ સુધી નાગરિક પોતે જ પોતાની રીતે આત્મનિર્ભર બનીને દેશની સેવા કરે ને રક્ષણ કરે એ નુખ્ય હેતુ